बस एक ही लक्ष्य को पाना है, हर रोते हुए को हंसाना है, हर रोते हुए को हंसाना है. નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને JOKES GURU YouTube ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હમણાં છે ને ભાઈ, બાઘાનો હાળો આવ્યો. બોલો, બાઘાનો હાળો આવ્યો ને તો બાઘાને કહે કે જીજાજી ક્યાંક તાજું તાજું ખવડાવો, ક્યાંક તાજું તાજું ખવડાવો. તો બાઘાએ બારી ખોલી, એ કે લે તાજી તાજી હવા ખા, તાજી તાજી હવા ખવડાવી. બોલો, એટલે હું તાજું તાજું હાસ્ય લઈને તમારા માટે હું આવ્યો છું, સરસ મજાનો તમને હસાવવા માટે. એટલે આનંદ કરતા રહેજો. મારો હાળો છે ને, મારો હાળો એને છે ને ભાઈ, મારા હાળાને કિચનવેરની દુકાન છે, બધી પ્લાસ્ટિકની બધી ઘર વખરીની વસ્તુ આવે ને એ બધી વેચે. તો હમણાં હું ત્યાં આંટો મારવા ગયો ને તો બરાબર હું હાલતો થતો હતો ને મને કે જીજાજી ઊભા રહ્યો, કે તમારા માટે એક ગિફ્ટ છે. તો મેં કીધું હું? મને કે લેતા જાઓ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપી દે. મને કે ઊભું પોતું લેતા જાઓ. એટલે તમે દાંત શું કાઢો, હું પોતું નથી મારતો. એટલે મને એને કીધું કે મારી બેનને આપી દેજો. ઊભું પોતું આપ્યું. બોલો, એ સમજતો હોય ને ભાઈ, એની બેનને ઓળખતો હોય ને કે આ પોતું મરાવતી જ છે. હમણાં એક જણો મદ્રાસ ગયો, બોલો, એના સસરાને ઘરે. મદ્રાસમાં એનું સાસરું, મદ્રાસ એના સસરાને ઘરે ગયો ને એના સસરા બિલ્ડિંગમાં રહે. હવે એ બિલ્ડિંગમાં એવો નિયમ કે કોઈ પણ મહેમાન આવે ને તો નીચે રજિસ્ટરની અંદર છે ને એન્ટ્રી કર્યા વગર જવા ન દે, રજિસ્ટરમાં એન્ટ્રી કરવી પડે. તો આ ભાઈની રજિસ્ટરમાં એન્ટ્રી થઈ અને આ ભાઈ એના એમ કે સસરા પક્ષની ત્યાં ગયો, એના સાસરાના ઘરે અને એના હાહરાના ઘરે ગયો. એટલે એને એક રૂમ આપી દીધો કે આ રૂમની અંદર તમે રોકાજો. એટલે એ રૂમની અંદર બધો એને સામાન બામાન ગોઠવો. હવે એ રૂમની અંદર ગેલેરીનો દરવાજો ખોલ્યો ને તો વાહે મોટું જબર ઝાડવું અને ઝાડવા ઉપર વાંદરા ઠેકા ઠેક કર્યો. તો આણે પછી ગેલેરીનો દરવાજો આમ બંધ કર્યો પણ હરખો થાય નહીં, થોડો ખુલ્લો રહી જાય. અને આને વાંદરાથી બીક બહુ લાગે. એટલે એણે એના સસરાને કીધું કે પપ્પા, આ તમે મને જે રૂમ આપ્યો ને એ રૂમની ગેલેરીનો દરવાજો બંધ નથી થતો ને વાહે નકરા વાંદરા કૂદાકૂદ કરે છે, કે રાતે હું હોઈ જાઉં ને ઊંઘમાં ક્યાંક અંદર નહીં આવે ને. એના સસરા કહે કે આ આપણી બિલ્ડિંગનો નિયમ છે, કે અહીંયા રજિસ્ટરમાં સહી કર્યા વગર કોઈ ન આવે, કે તમને આવવા દીધા? એકેય વાંદરો કે રજિસ્ટરમાં સહી કર્યા વગર ન આવે. અઘરું છે ભાઈ. એક જણો તો હમણાં બીજા રાજ્યમાં લગ્ન કરી આવ્યો ભાઈ, બીજા રાજ્યમાં લગ્ન કરી આવ્યો અને બે માણસ અલગ રહેતા હતા, બે માણસ અલગ રહે અને બીજા રાજ્યમાં લગ્ન કરી આવેલો. એમાં બરાબર એણે કામવાળી રાખેલી, તો એ કામવાળી બરાબર કામ કરતી હતી ને એમાં આ ભાઈનો મોબાઈલ ટેબલ ઉપર પડ્યો તો એ પડ્યો કામવાળીથી અને આનો મગજ હલી ગયો કે હાવ ગધેડા જેવી છો તું, હાવ ગધેડી છો, તને કાંઈ ખબર નથી પડતી, ગધેડી. તો ઓલી કામવાળી વહી ગઈ. તો એની પત્ની કે તમે એને કીધું હું તો વહી ગઈ? એ કે એ પતલી છે ને પતલી, એટલે એને કીધું કે તું ગધેડી છો એમ, ગધેડી મીન્સ પતલી. તો એની ઘરવાળી કે કાંઈ વાંધો નહીં. બીજી કામવાળી રાખી, બીજી કામવાળી થોડીક આમ જાડી, અને એ કામવાળી આવીને પહેલા જ દિવસે બિચારી પોતું મારતી હતી, પોતું મારતી મારતી બરાબર આમ આગળ હાલી આવતી હતી ને એમાં બરાબર એમ કે હાથ લાગ્યો અને ગ્લાસ પડ્યો, ગ્લાસ ફૂટી ગયો અને આ ભાઈનો મગજ હલી ગયો. એ કે હા ઉલ્લુની પઠ્ઠી છો તું, કાંઈ ખબર નથી પડતી તને?
તો એની ઘરવાળી કે ઉલ્લુની પઠ્ઠી હું? એ કે જાડી છે ને એટલે એને ઉલ્લુની પઠ્ઠી કીધું. એમાં બરાબર 2-3 દી પછી ભાઈને ફોન આવ્યો કે એના મમ્મી બીમાર છે. તો એની ઘરવાળીને કે હાલે કે મારી મમ્મી બીમાર છે ને આપણે ખબર કાઢી આવી. તો બે માણસ ખબર કાઢવા ગયા. તો એની ઘરવાળી એની હાહુની હામું જોઈને કે બા તમે તો પેલા કેવા સરસ મજાના ઉલ્લુની પઠ્ઠી જેવા હતા અને હાવ તમે ગધેડી જેવા થઈ ગયા. હવે એ કે તમે હાવ ગધેડી જેવા થઈ ગયા. બોલો પછી ત્યાંથી ત્યાંથી મૂકીએ હોય ને અઘરું છે ભાઈ. એક તો હેદર, હા કોઈ નામ હોય તો માફ કરજો, આ તો અમારા હાસ્યમાં નામ આવે હો ભાઈ. આ તો હેદર, હેદર ધ્યાનમાં બેહે ભાઈ, એવો ધ્યાન કરે, એવા ધ્યાન કરે, એવા ધ્યાન કરે, બબે દી સુધી ધ્યાનમાંથી બહાર ન નીકળે. બોલો બબે દી સુધી ધ્યાનમાં બેહે હેદર. તો 2 દી સુધી ધ્યાનમાં બે ને એમાં હેદરની ઘરવાળી ભાગી ગઈ. બોલો હેદરની ઘરવાળી ભાગી ગઈ ને તો બરાબર હેદરની ઘરવાળી ભાગી ગઈ પછી આજુબાજુવાળા આવ્યા, એ કે તું શું કરતો? કે હું તો ધ્યાનમાં બેઠો તે ભાગી ગઈ. ગામવાળા બધા કે તારે એ કે ધ્યાનમાં બેહવાની જરૂર નથી, તારે ધ્યાન રાખવાની જરૂર છે. ધ્યાનમાં બેહવાની જરૂર નથી, ધ્યાન રાખવાની જરૂર છે. અઘરું છે ભાઈ. આ બાએ ફોન કર્યો એના બાપાને, એ કે બાપા બાપા હું ભાગી ગઈ છું. હા, એના બાપાનો મગજ હલી ગયો. એ કે જેણે તારી ઉપર ભરોસો કર્યો, જેણે તારી ઉપર વિશ્વાસ કર્યો, એને જ ત્યારે તે વિશ્વાસઘાત કર્યો. તો આ કહે કે જો વિશ્વાસ ન કરે તો વિશ્વાસઘાત કેવી રીતના કરવો? હમણાં અમારે એક મોળા બાપા છે, બોલો. તો ત્યાં એક જણો આવીને કે મોળા બાપા તમે તમારા દીકરાના લગ્ન કર્યા એને કેટલા વર્ષ થયા? મોળા બાપા કહે કે 27 વર્ષ થઈ ગયા દીકરાના લગ્ન કર્યા. એમ એ કે કેવું હાલે છે? અરે કે હાઈ ક્લાસ હાલે છે. કે જ્યારે કે મારા દીકરાના લગ્ન કે હું કરી આવ્યો અને લગ્ન કરીને અમે આવ્યા નહીં કે સામેવાળા બે એમ કીધું હતું કે તમારા દીકરાને હોય કે છે ને 6 મહિના ભાગી જાય કે. એ બે એવું કીધું હતું, એ બેયની દીકરાને હોવ ભાગી ગઈ કે મારી હજી એમનેમ છે, એ બેયની ભાગી ગઈ. અઘરું છે ભાઈ. એક ભાઈએ તો છે ને એક બેનનો દરવાજો ખખડાવ્યો. એટલે બેને જેવો દરવાજો ખોલ્યો ને એટલે ભાઈએ કીધું તમે પ્રેમ કરો છો? ઓલા બેન કાંઈ બોલ્યા નહીં, દરવાજો બંધ કરી દીધો. વળી બીજે દિવસે એ ભાઈએ દરવાજો ખખડાવ્યો. ઓલા બેને દરવાજો ખોલ્યો એટલે પાછો બોલ્યો તમે પ્રેમ કરો છો? ઓલા બેન કાંઈ ન બોલ્યા, દરવાજો બંધ કરી દીધો. ને ત્રીજે દી એને પતિને વાત કરી, એ કે એક જણો આવે છે ને આવીને મને પૂછે છે તમે પ્રેમ કરો છો? પછી તું શું કે? કે હું શું કહું, દરવાજો બંધ કરી દઉં છું. આજે એનો ઘરવાળો કે કાંઈ વાંધો નહીં, હાલે આ પાઇપ રાખી ગયા કે પાઇપ પકડી અને આમ ઊભી રહેજે તું, અને તને કે ને પ્રેમ કરો છો તારે એમ કહેવાનું હા. પછી કાંઈ બોલે ને તો કે પાઇપે પાઇપે તોડી નાખજે, કે પાઇપનો ઉપયોગ કરી લેજે, હું કે તારી વાંહે જ ઊભો છું, કાંઈ વાંધો નહીં. બીજે દિવસ સવારના પોરમાં પાછો ઓલો આવ્યો, દરવાજો ખખડાવ્યો. બેને દરવાજો ખોલ્યો એટલે આણે તરત કીધું પ્રેમ કરો છો? ઓલા બેન કે હા કરું છું. આ કે તો તારા ઘરવાળાને કરીને એ મારી ઘરવાળીની વાંહે પડ્યો છે. પછી બેને પાઇપનો ઉપયોગ તો કર્યો જ. તમે સમજદાર છો, સમજી જજો ભાઈ. હમણાં એક જણાને ઘરે મગજમારી થઈ હોય, એવી મગજમારી થઈ, એવી મગજમારી થઈ, એવી મગજમારી થઈ.
એની ઘરવાળીને કે હું આ રોજ રોજના ઝઘડાથી કંટાળી ગયો છું. એ કે હું રોજ રોજના ઝઘડાથી કંટાળી ગયો છું, હમણાં મોકા કાકાની દુકાને જાઉં છું અને એ કે ઝેર લઈ અને પીને હુઈ જાઉં છું. તો એની ઘરવાળી કે મોકા કાકાને ઝેર ન લેતા, એ કે એ ડુપ્લિકેટ વેચે છે. તો કે તને કેમ ખબર? એ કે મારી બેનપણીની ઘરવાળાએ ત્યાંથી ઝેર લીધું ને તો એ મર્યો નહોતો, બીજેથી લઈ જવું. અઘરું છે ભાઈ. હવે હમણાં એક બેન એના ઘરવાળાને કહેતા હતા કે કાલ રાતે તો મને એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું. હું આવ્યું? અરે એ કે સપનામાં વરાજાની હરાજી થતી હતી, 5 લાખ, 10 લાખ, 15 લાખ, 20 લાખ, 50 લાખ, 1-1 કરોડ, 5-5 કરોડના વરાજાની હરાજી થતી હતી. તો આ કહે કે હું ક્યાંય નહોતો. એનો ઘરવાળો કે હું ક્યાંય નહોતો. એ કે હા તમે હતા ને, કે 200-200 ઢગલામાં પડ્યા હતા. અઘરું છે ભાઈ. હા, હમણાં તો રમેશભાઈ લખાણ કહેતા હતા કે હાલો હાલો દમણ ફરવા જઈ. લખો કે એમ ન હાલે, ઘરે પૂછવું પડે. તો રમેશભાઈ એની ઘરવાળીને સામું જોઈને કે એમાં ઘરવાળીને પૂછવાનું ન હોય, હું કેવું તારે? એ કે પોતે પૂછતો તો એનું કાંઈ નહીં. અઘરું છે ભાઈ. હમણાં તો એક સાહેબ છે ને ભાઈ ટ્યુશન ક્લાસ ચલાવે, 40 છોકરા છોકરીઓને ટ્યુશન પઢાવે. એમાં બરાબર સાહેબને એમ કહેવાય કે 60 વર્ષ થયા બર્થડેના, 60 વર્ષ સાહેબની ઉંમર 60 વર્ષ થઈ ગઈ. એટલે 60મો બર્થડે હતો, એટલે સાહેબે નક્કી કર્યું કે આપણે બધા છોકરાને છે ને એમ કહેવાય કે આઈસ્ક્રીમ ને પીઝાની પાર્ટી આપી. એટલે બધાય છોકરા માટે સાહેબ પીઝા લાવ્યા અને બધાને આમ પીઝાનો એક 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 સોસ લો આવે ને એ બધાને એક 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 સાહેબ દેતા હતા અને એક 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 આઈસ્ક્રીમ દેતા હતા. એમાં જે સાહેબની છોકરી રહી ને એક છોકરાની સામે દાંત કાઢે, એટલે આ છોકરો એની સામે દાંત કાઢે, વળી છોકરી છોકરા સામે દાંત કાઢે, એટલે આ છોકરો લાઈનમાં ઊભો હતો એટલે એની સામે દાંત કાઢે, એટલે બે ઘડીએ ઘડીએ હામા હામા દાંત કાઢે. આવું 7-8 વાર એ સાહેબની છોકરી આ છોકરા સામે દાંત કાઢ્યા. એટલે આ છોકરાને એમ થઈ ગયું કે આપણો મેળ પડી ગયો. હા, અને બરાબર એનો વારો આવ્યો ને એટલે એ છોકરી ઊભી જ હતી, એટલે આ છોકરા સામે પાછા એને દાંત કાઢ્યા. એટલે આ છોકરાને કન્ફર્મ થઈ ગયું કે આપણો તો મેળ પડી જ ગયો. જેવો એનો વારો આવ્યો ને એટલે ઓલી છોકરી તરત બોલી, પપ્પા આને ન દેતા હો, આ બીજી વાર આવ્યો. આને ન દેતા, યાર બીજી વાર આવ્યો. હા, કહેવાનું હતું બોલો. ઓલાને એમ કે મારો મેળ પડી ગયો, એટલે ઓલી દાંત કાઢતી હતી લાઈનમાં બીજી વાર ઊભો હતો એટલે. હમણાં તો એક જણાએ એની ગર્લફ્રેન્ડને કીધું કે મોહબ્બત કા સફર લંબા હોતા હૈ, મોહબ્બત કા સફર લંબા હોતા હૈ, થોડા તુમ ચલો થોડા હમ ચલેંગે, થોડા તુમ ચલો થોડા હમ ચલેંગે, ફિર આગે જાકે રિક્ષા કર લેંગે, આગે જાકે રિક્ષા કર લેંગે. હમણાં તો એક જણો રિક્ષાની અંદર જોર જોરથી ટેપ પકડતો હતો, તું લઈ જા લઈ જા લઈ જા ને લઈ જા, તું લઈ જા ને તારી સંગાત, તારા વિના ગમતું નથી, તારી આવે છે બહુ મને યાદ, તારા વિના ગમતું નથી, તું લઈ જા ને તારી સંગાત. ત્યાં પોલીસવાળા સાંભળી ગયા, પછી લઈ ગયા એને.
એને સંગાત લઈ ગયા ભાઈ. અઘરું છે. હા, હમણાં તો એક બાપાએ રિક્ષા ઊભી રખાવી. રિક્ષા ઊભી રાખી એટલે ઓલાને પૂછ્યું, બસ સ્ટેશન આવવું છે? ઓલો રિક્ષાવાળો કે આવવું છે ને. કેટલા પૈસા? તો કે 70 રૂપિયા. બાપા કે આ બે થેલાના? ઓલો કે ઈ થેલા મફત. તો બાપા કે આલે આ થેલા મૂકતો હોય, હું તો હાલ્યો આવી. થેલા મૂકતો હોય, હું તો હાલ્યો આવી છે. હમણાં તો એક પતિ પત્ની રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા અને રિક્ષાવાળાને પૂછ્યું કે ફલાણી સોસાયટીમાં જવાના કેટલા પૈસા? રિક્ષાવાળો કે 200 રૂપિયા. એમ એ કે મારા હસબન્ડના કેટલા? એ કે એને કાંઈ નહીં, કે એ ફ્રીમાં. તો એની સામું જોઈને કે જોયું, તમારી તો કાંઈ કિંમત જ નથી. હવે ઓલો સ્પેશિયલનું ભાડું કહેતો હતો, પાછો કે તમારી કાંઈ કિંમત જ નથી. હમણાં એક જણાએ તેની સેક્રેટરીએ લગ્ન કરી લીધા. બોલો, એની સેક્રેટરીએ લગ્ન કરી લીધા. એને એમ વહેમ હતો કે લગ્ન પછી મારું માનશે. અઘરું છે ભાઈ. હા, અને પેલા તમે જોજો રિક્ષાની અંદર પેલા ઓલા હોર્ન આવતા, ભોપું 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 એવા હોર્ન આવતા, ખબર છે? બાજુમાં વગાડવાના ભોપું ભોપું એવા હોર્ન આવતા. તો બરાબર એમાં એક જણો છે ને એની ગર્લફ્રેન્ડને કીધું કે કાલ મેં તારા ઘર પાસે આવીને કે ભોપું ભોપું કેટલા હોર્ન વગાડ્યા, તું ગેલેરીમાં આવી જ નહીં. તો એની ગર્લફ્રેન્ડ કે હાય હાય તું હતો? કે મને એમ કે ઈડલી વાળો છે. ભોપું ભોપું ઈડલી વાળા વગાડે ને. પછી તો ભાઈ એને કાંઈ લગ્ન એની હારે થયા નહીં, એની ગર્લફ્રેન્ડના કોઈક બીજા હારે થઈ ગયા. અને ત્રણેક વર્ષ આ વાતને વૈયા ગયા. અને એક દી શેરીમાંથી રિક્ષા લઈને નીકળ્યો ભોપું ભોપું, તે એની ગર્લફ્રેન્ડે આમ હાથ ઊંચો કર્યો ને આણે રિક્ષા ઊભી રાખી અને ગર્લફ્રેન્ડના કાખમાં એક છોકરું તેડેલું અને એક છોકરું અહીંયા આંગળીએ 2.5 વર્ષનું ને એક તેડેલું. પછી કે જો મામા આવ્યા, મામા આવ્યા. પછી ઓલાને કહે કે ઘડીક વાર ભોપું ભોપું વગાડ ને, આ ચકુલીઓ રોવે છે. ભોપું ભોપું વગાડી છે, હજી વગાડે છે ભાઈ. અઘરું છે ભાઈ. એક જણો તો મને કહેતો હતો, મને કે કાલ રાતે કે હું વાયોલિન વગાડતો હતી કે તો તમે સાંભળ્યું? અરે મેં કીધું તું વાયોલિન વગાડતો હતો? મને કે હા. અરે મેં કીધું ગાંડા માણા કહેવાય તો ખરું ને. મેં કીધું મને એમ કે મારા પંખામાંથી અવાજ આવે છે કે હું, મેં કીધું આખી રાત મેં તો તેલ નાખી નાખીને હું થાકી ગયો, પૂ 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 પૂ. મને કે હું વાયોલિન વગાડતો હતો. મેં તો તારે કાકા કેવું જોઈએ ને હું વગાડું છે. આખી રાત મેં તેલ નાખ્યું પંખામાં. અમુક અમુક આવું વગાડતા હોય, બોલો પૂ પૂ. હા. હમણાં હું સુરતથી મુંબઈ જતો હતો ને, સુરતથી મુંબઈ તો સૂર્યનગરી ટ્રેન છે સુરતથી મુંબઈ, એ સીધી સુરતથી ઉપડે સીધી બોરીવલી ઊભી રહે, તો એમાં હું ચડી ગયો. તો એક જણો મારી બાજુ ઊભો હતો, મને કે મારે છે ને વાપી ઉતરવું. મેં તો ઊભી ન રહે, વાપી ઊભી ન રહે. અરે મને કે મારે ઉતરવું જ છે, ઇમરજન્સી કામ છે, શું કરવું? અરે મેં તો જો વાપીના પ્લેટફોર્મ પર છે ને ટ્રેન ધીમી પડે, મેં કીધું તો મેં છે ને જો દોડવાની તાકાત હોય તો સીધા મેં તો ઠેકડો મારીને દોડવા જ મંડજો કીધું, ટ્રેન જતી હોય એની બાજુ, એટલે મેં કીધું વાંધો નહીં આવે. તો બરાબર વાપી આવ્યું એટલે મેં કીધું ઉતરો, અને ઉતરો, મીંડો દોડવો મીંડો દોડવો મીંડો દોડવો, એવો દોડ્યો ને તો આગળના ડબ્બાવાળાએ ખેંચી લીધો, એને એમ કે આને આવવું છે.
ઓલા પાછો ખાઈ લીધો, બોલો. તો કે આને આવવું છે, અઘરું છે ભાઈ. લખો મને કહેતો હતો, મને કે તું ઘણી વાર મુંબઈ પ્રોગ્રામમાં જાય કે મને તો ક્યારેક લઈ જાય કે મને તો ક્યારેક લઈ જા. અરે મેં કીધું હાલ ને, હું ક્યાં ના પડું. અને હું પહેલી વાર એને મુંબઈ લઈ ગયો, પહેલી વાર. અને આમ બે બરાબર એમ કે એક ડબ્બાની અંદર બેઠા હતા અને એક ભાઈ આવ્યા અને એમ સુટકેસ મૂકીને બેઠા હતા. એટલે લખો એની સામું જોઈને કે તમે કાંતિભાઈના દીકરા જયંતિભાઈ કે નહીં? બોલો કે હા. એ કે શું કરે છે તમારા બાપા કાંતિભાઈ? એ કે એ તો ગુજરી ગયા ને. લે, કાંતિભાઈ ગુજરી ગયા? અરે એ તો મારા મિત્ર હતા. એ કે ગોકુળ પાર્ક પાર્લામાં રહેતા હતા. એ કે હા હા વાત સાચી કે. અરે એ કે મારા મિત્ર હતા કાંતિભાઈ કે ગુજરી ગયા અને તું એનો છોકરો જયંતિ? કે હા. એ કે હું જયંતિ. એ કે તારા બાપા ગુજરી ગયા મને ખબર નથી. એ કે કેટલા સમય થયો તારા બાપા ગુજરી ગયા? ઓલો કે એને 2 વર્ષ થયા. ઓહો હો, 2 વર્ષ પહેલા ગુજરી ગયા. અરે એ તો મારો તો પાકો મિત્ર હતો. એ કે એને વયો ગયો. એ કે પછી તો ઓલાને એમ થયું કે આ તો મારા બાપાનો દોસ્તાર છે. એ કે તમારું નામ શું? કે લખાભાઈ. ત્યાં તો હું વિચાર કરું, મેં કીધું આ લખો પહેલી વાર મુંબઈ આવે છે નથી, મેં કીધું આને કોઈ દી મુંબઈ જોયું અને આના બાપાને મેં કીધું આ કાંતિભાઈને ઓળખતો કેમ હશે? ત્યાં તો ઓલા જયંતિભાઈ ચા મંગાવીને તરત નાસ્તો કરાવ્યો ને પછી ચંપલ હારા પહેર્યા હતા. લખો કે તમે ચંપલ બહુ હારા પહેર્યા છે. તો આ કે ઈ મારા બાપાના ચંપલ છે. એ કે પણ તમે એના દોસ્તાર છો ને, લ્યો તમે લેતા જાઓ એની નિશાની. ચંપલ નવે નવા આપી દીધા ને ઠેઠ સુધી 2-3 વખત ચા પીવડાવીને 2-3 વખત ફાકી માવો ખવડાવ્યો ને પછી તો ઉતરી ગયા બોરીવલી. પછી ઉતરી ગયા ને પછી મેં કીધું, મેં તો લખાયેલા તું પહેલી વાર આવીશો અને તું મેં તો આ કાંતિભાઈને ને જયંતિભાઈને કેવી રીતના ઓળખ? મેં કીધું અરે મને કે એટલું ન સમજો તું, કે એની સુટકેસ ઉપર જ લખ્યું હતું કે જયંતિભાઈ કાંતિભાઈ ગોકુળ પાર્ક પાર્લા. હું એમાંથી વાંચી વાંચીને વાત કરતો હતી. અમુક આવા હોય બોલો, અઘરા હોય ભાઈ. અમે બરાબર પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યા ને હું લખો તો એક જણો છે ને ભાઈ ફાટેલું ગંજી અને બરમુંડો પહેરી અને ત્યાં ટૂટિયું વાળીને ફૂટપાથ પાસે બેઠો હતો. તો લખો કે બિચારો ભૂખ્યો હશે, ખીચામાં 10ની નોટ કાઢીને આપી. એ કે લ્યો ભાઈ ક્યાંક ખાઈ લેજો. ઓલો કે ઈધર આ, ઈધર આ, કે આ લઈ લે 10 રૂપિયા, કે પાછા લઈ લે અને કોઈને દેતો નહીં હોય કે હું ભિખારી નથી, કે કોઈને કહેતો નહીં હું ભિખારી નથી, કે આ બિલ્ડિંગ છે ને ઈ મારી છે, કે આ તો લાઇટ નથી એટલે બહાર બેઠો છું, હાલે હો મારા લેતો જાય, કે પણ કોઈને કહેતો નહીં. બોલો બિચારો લાઇટ નહોતી જ બહાર બેઠો. બોલો મેં કીધું જ્યાં હોય ત્યાં દાતારી ન બતાવે. કીધું લખા, હા, મને કે બિચારો ભૂખ્યો હશે નહીં કે. અઘરું છે ભાઈ. અમારે એક જણો એવો ભૂલકણો છે, એવો ભૂલકણો છે, ટ્રેનમાં જતો હતો એક દી. તો ટ્રેનમાં બેઠો હતો ને ટીટી આવ્યા, ટિકિટ ટિકિટ ટિકિટ. એ કે ટિકિટ આપો. ત્યાં તો મીંડો ફાફા મારવા, ઘડીક આ જબ્બામાં ખીચામાં હાથ નાખે, ઘડીક આમાં નાખે ને ઘડીક ઓલા ખીચામાં હાથ નાખે ને થેલા ફફોડે ને. ટીટી એની સામું જોઈને કે તમે સજ્જન માણસ છો, તમે જોવાથી સજ્જન લાગો છો, તમે ટિકિટ લીધી જ હશે, મારે નથી જોવી. ઓલો કે પણ ગોતવા તો દ્યો. એ કે પણ એ કે નથી જોવી, તમે તારે ગોતોમાં. અરે કે ગોતવી પડશે, એમાં લખ્યું છે મારે ઉતરવાનું જ ક્યાંય, ઉતરવાનું જ ક્યાંય એમાં લખ્યું છે. ટીટી ડબ્બો બદલાઈ નાખ્યો. બીજા ડબ્બામાં ગયા ને ત્યાં એક જણો બેઠો હતો. તો કે ટિકિટ આપો. આમ ટિકિટ જોઈને ટીટી કે આ તમારી ટિકિટ છે ને એ લોકલ ટ્રેનની છે, કે ધીમી ટ્રેનની છે અને તમે ફાસ્ટમાં ચડી ગયા છો, કે તમારે કે ધીમી ટ્રેનમાં જવાનું હોય, કે તમે ફાસ્ટમાં ચડી ગયા છો. ઓલો કે તમે ડ્રાઈવરને જઈને કયો, કે એને કયો ને ધીમી આ કે મારે ક્યાં ઉતાવળ છે.
અમુક અમુક આવા હોય, બોલો. એને કયો ધીમી હાકે. બે દારૂડિયા હમણાં ભેગા થઈ ગયા. એક દારૂડિયો કહે કે હું રેલવે સ્ટેશન ઊભો હતો ને કે નહીં કે આમ એક ટ્રેન આમથી આવે ને એક ટ્રેન આમથી આવે કે એક ટ્રેન આમથી આવે ને એક ટ્રેન આમથી આવે કે મને એમ થઈ ગયું કે બે ટ્રેનો ભટકાય કે અને બે સ્પીડો સ્પીડમાં આવે કે મને એમ લાગ્યું કે બે ડ્રાઈવરો છે ને કે સામે સામા જીદે ચડી ગયા છે અને ખાર ખાઈ ગયા છે, બે હોર્ન મારી આવે એક ધારા અને બેમાંથી એકેય બ્રેક મારવા તૈયાર નહીં કે બે કે આમ સામે સામે ગાડી આવે કે અને બે આમ નજીક આવીને તો કે મેં તો આંખું બંધ કરી દીધી, મારથી તો આવું જોવાય નહીં. તો બીજો દારૂડિયો કે પછી શું થયું? એ કે પછી થાય હું, મેં આંખું ખોલીને તો બે બાજુમાંથી વહી ગઈ. આમ ગોટે ચડાવે, બોલો. હમણાં એક જણો પી ગયો ને તો રેલવે સ્ટેશનની બહાર ઊભો હતો, બોલો. એક જણાને કે ઇધર આ, જા ટેક્સી લેતો આય કે. ઓલો કે પણ હું પાયલોટ છું. તો જા પ્લેન લેતો આય. તો પ્લેન લેતો આય કે. હમણાં એક જણો એટલો બધો દારૂ પીયો, એટલો બધો દારૂ પીયો. મેં કીધું એટલો બધો દારૂ હું કામ પીછો? મને કે હું પીતો નથી. એટલે મેં કીધું જોઉં છું એટલો બધો દારૂ પીછો ને તું કે છે હું પીતો નથી. મને કે હું નથી પીતો, મારા દાદા મને પૈંડમાં આવે, દાદા પીવે છે કે, બોલો. અમુક આવા હોય, બોલો. હમણાં એક દારૂડિયાને અડધી આંગળી કપાઈ ગઈ. તો હું ગયો ખબર કાઢો. મેં તો એલા તારી અડધી આંગળી કપાઈ ગઈ, હવે તો મેં તો આ તકલીફ પડું ને, મેં તો રાતે નશામાં હતો ને કપાઈ ગઈ. અરે મને કે તકલીફ કાંઈ નહીં. મેં તો કેમ? અરે મને કે હું રોજ કે એક ચા મંગાવું ને તો મારે આમ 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 કરવું પડતું કે હવેથી કે ખાલી આમ આંગળી બતાવું ને ત્યાં અડધી જ ચા આવે છે. એ મારે ફાયદો થઈ ગયો છે, બોલો. આમાં ફાયદા ગોતે છે અમુક અમુક. હા, હમણાં તો બે દારૂડિયા બાંધતા જ, બોલો. એક દારૂડિયો કે મારે ફરિયાદ કરવી છે, આણે મને 3 કિલો માર્યું. તો ઓલો સાહેબ કહે કે 3 કિલોનું તોલું જ ન આવે કે 2 કિલોનું તોલું આવે ને 5 કિલોનું તોલું આવે. ઓલો કે સાંભળો કે પેલા મેં એને કે 2 કિલો માર્યું ને એણે મને કે છે ને 5 કિલોનું તોલું માર્યું, તો મારું 3 કિલો જમાર્યું ને. બોલો, આમ ગણતરી ગણતો થઈ ગયા, મને એને 3 કિલો માર્યું કે. કેમ અમુક ગણતરી ગણે એ ખબર નથી પડતી. હે, હમણાં એક દારૂડિયાએ તો ઘર પાસે ખાળ કૂવો ખોદ્યો, બોલો. હા, દારૂડિયાએ ખાળ કૂવો ખોદ્યો, એમાં લાઈન જોઈન્ટ કરી દીધી, ખાળ કૂવાની અંદર સરસ મજાનું બનાવીને માથે પથ્થર બથ્થર નાખીને પેક કરી દીધું બધું. એની ધૂળ જે વધી હતી ને એ શેરીમાં ઢગલો કર્યો. શેરીમાં ઢગલો કર્યો તો આજુબાજુવાળા કે ભાઈ આ ધૂળનું ક્યાંક કર, ધૂળનું ક્યાંક કર. તો એક દી ખાર ખાઈ ગયો ને તો ખાડો ખોદતો હતો. તો મેં કીધું એલા ખાડો કાં ખોદશો? મને કે આખી શેરીવાળા બધા કહે છે કે આ ધૂળનું ક્યાંક કરો, કે આ ખાડો ખોદી અને બધી ધૂળ આ ખાડામાં નાખી દો. તો મેં કીધું એ ખાડાની ધૂળ નીકળશે એનું તું શું કરી? મને કે બધું મારે જ કરવાનું, સોસાયટીવાળાને કાંઈ નહીં કરવાનું કે શેરીવાળાને કાંઈ કરવાનું નહીં કે. બોલો, આમ ગોટે ચડાવતો હતો, બોલો. અમારે એક જણો છે ભાઈ, એ આમ થોડું થોડું પીવે પણ શાયરીનો શોખીન. જ્યારે મને મળે એવો ભાઈ એક શાયરી, મને શાયરી સંભળાવે. તો હમણાં 2 દી પહેલા મને મળ્યો, મને કે જીભ ઉપર હતી ને ગઈ. અરે મેં કીધું યાદ કરો આવશે. અરે મને કે જીભ ઉપર હતી ને ગઈ. પણ મેં કીધું યાદ કરો આવશે. અરે મને કે નો આવે, જીભ ઉપર હતી ને ગઈ. પણ મેં કીધું યાદ કરો, કોશિશ કરો આવશે. અરે મને કે ટપાલની ટિકિટ હતી, જીભ ઉપર હતી ને અંદર ગઈ, હવે નો આવે.
<laughs> શાયરી નહોતી કે ભાઈ. હમણાં એક નગરની અંદર એવી સ્કીમ બહાર પડી કે કોઈએ ભૂખ્યું ન હોવું, અને એમાં 15-20 જણાને ભરતી કર્યા. એમાં એકાદો દારૂડિયો ભરતી થઈ ગયો. હા, એ રાતે પી જાય, સમજ્યા? હા, અને ચેકિંગ કરવા નીકળવાનું, કોઈ ભૂખ્યું ન હોવું જોઈએ, બધાને જમાડીને જ હોવાનું, આખા નગરની અંદર કોઈ ભૂખ્યું ન હોવું જોઈએ. એમાં આ દારૂડિયો રાતે 12:30 વાગે ક્યાંકથી બે પેગ મારીને નીકળ્યો અને એ એમાં જ કામ કરતો તો કોઈ ભૂખ્યું ન હોવું જોઈએ. તો એમાં એક ફૂટપાથ ઉપર એક જણો હતો, તો એની પાસે ગયો ને એને ઉઠાડ્યો, હોય તો ઓલો ઊભો થયો, એ કે તે ખાધું? ઓલો કે નથી ખાધું. એ કે આપણો નિયમ છે ભૂખ્યું નહીં હોવાનું, બે એ કે આખી રાત બે આવ્યો. બોલો, એલા કીધું એને ખાવાનું દે, એ કે ભૂખ્યું હોવાનું ના પાડે, બે એ કે તું. અમુક આવા હોય અઘરા ગોટે ચડાવી દે. હમણાં અમારે એક ભદો છે, ભદો મને કહેતો હતો, મને કે કાંઈ કામકાજ હોય તો મને કહેજો, હોય કે કાંઈ કામકાજ હોય તો મને કહેજો, કે અડધી રાતે મને ફોન કરજો, સવાર સુધીમાં હું આવી જાય. અડધી રાતે ફોન કરજો, સવાર સુધીમાં હું આવી જાય. હમણાં ભદો લખાને કહેતો હતો કે લખા તને કોઈ હેરાન કરતું હોય તો મારું મને કહેજો, મૂંઝાતો નહીં, હજી ભદો બેઠો છે. કે લખો કે એક જણો છે ને કે રોજ મારી હામું જોવે છે, કે તારી હામું જોવે છે ને તને કાંઈ કે ત્યારે મને કહેજે કે હું બેઠો છું. તો બીજે ત્રીજે દિવસે લખો આવીને કે આજ તો એ કે છે ને એણે કે મારી સામે ડોળા કાઢ્યા, ખાલી ડોળા જ કાઢ્યા ને, બાકી તારું નામ લેતો આવીને મને કહેજે. 4-5 દી પછી લખો કે બધા આજ તો એ કે ભાઈએ છે ને એ કે મને એ કે બે ચાર ગાળ્યું દીધી, તને ગાળ્યું દીધી ને, બાકી તારું કાંઈ કામ કાંઈ નામ લે તો મને કહેજે. કે તો 4-5 દી લખો પાછો આવ્યો, એ કે આજ તો એ કે છે ને મને એ કે એને કાટલો પકડ્યો, કાટલો જ પકડ્યો ને, બીજું કાંઈ તારું કાંઈ કરે ને તો મારી પાસે આવજે, કે હું જાતો નહીં, તારો ભાઈ બધો બેઠો. લખો પાછો 15 દી પછી આવ્યો, એ કે ઓલાએ મને બે ઝાપટ મારી. તો ભદો કહે કે તને બે ઝાપટ મારી? એ કે હા. એ કે હવે બહુ વાત આગળ વધી ગઈ, હવે કાંઈ ન થાય, હા ખોટા લુખર જવા લઈ લે. બોલો, હમણાં એક શેરીની અંદર જાગૃતિની સભા હતી, બોલો સભા હતી ને એમાં બધું સમજાવતા હતા, ભૂકંપ આવે તો શું કરવું, રેલ આવે તો શું કરવું, પાણી આવે તો શું કરવું, આગ લાગે તો શું કરવું. એમાં સાહેબ કહેતા હતા કદાચ તમારા ઘરની અંદર ગેસનો બાટલો ફાટે તો તમારે કેવા પગલાં લેવા. ત્યાં ભદો ઊભો થયો કે હું કહું? સાહેબ કે કયો, તમારા ઘરની અંદર ગેસનો બાટલો ફાટે તો કેવા પગલાં ભરવાના? તો ભદો કે લાંબા પગલાં ભરવાના, ઊભું નહીં રહેવાનું, ભાગવા માંડવાનું. આવા અઘરા જવાબ દે ભાઈ. હમણાં એક જગ્યાએ એક્સિડન્ટ થયું ને, એક્સિડન્ટ તો ત્યાં ભદો ઊભો હતો, ભદો ઊભો હતો ને આને પોલીસવાળા સાહેબ આવ્યા, આવીને બધાને કહે કે કોનો વાંક છે? ઓલો કહે કે આનો જ વાંક છે, કે એક્સિડન્ટ આને જ કર્યું ને આનો જ વાંક છે, એ નશામાં છે. તો સાહેબ કે તને કેમ ખબર એ નશામાં છે? એ કે ખબર જ હોય ને કે એક્સિડન્ટ કરીને થાંભલા બાંધતો હતો. હા, આડો હું કામ વચમાં ઊભો છો, આમ ઊભો છો, થાંભલો છે એના ઉપરથી મને લાગ્યું હોય તો નશામાં હોય. હા, અનુમાન કરી લીધું. બોલો, હમણાં એક જગ્યાએ જમણવાર હતું ને, જમણવાર, તો ભદો ન્યા ગયો. હવે જમણવાર હતું ને ત્યાં ઓલા લાઇટ બાંધતા હતા, લાઇટ મેન, તો લાઇટ બાંધતા હતા, ભદો ન્યા ગયો. ન્યા જઈને કહે કે આ તમે લાઇટ બાંધો છો, આમાં એ કે પ્રકાશ આવ્યો ક્યાંથી એ કહી દો. ઓન ઓલો લાઇટ મેન ખાર ખાઈ ગયો, એને સાપ બંધ કરીને કે આ પ્રકાશ ગયો ક્યાં એ કહી દે. ભદો વયો ગયો.
પણ એક જ્યોતિ ને કવિતા બે પાકી બેનપણીઓ બાજુ બાજુમાં રહે અને ગામડામાં ખેતર 5-7 કિલોમીટર દૂર ખેતર. એટલે એમ કહેવાય જ્યોતિ ને કવિતા બે ખેતરે ગઈ અને બરાબર એમ કહેવાય ખેતરેથી રિટર્ન પાછી આવતી હતી ને ત્યારે 2 કિલોમીટર હાલ્યા પછી એક બાપુની મઢી આવી અને એ મઢીએ આ એમ કહેવાય થોડોક પોરો ખાવા માટે એ બે બહેનો બેઠી. બે બહેનો ત્યાં બેઠી ને એટલે અંદરથી બાપુને ત્યાં આગલી રાતે ભંડારો હતો એટલે ગુંદી ગાંઠિયા વધ્યા હતા. એટલે બાપુએ બે છોકરીને કીધું કે આ ગુંદી ગાંઠિયા વધ્યા છે, તમારે ખાવા હોય તો લઈ જાઓ. તો બે છોકરીઓ પાસે બવણીઓ હતી, એટલે બવણીઓની અંદર એમ કે બે બવણીઓ બાપુએ ભરી દીધી આખી આખી. અને બે બહેનો હાલતી થઈ, જ્યોતિ અને કવિતા બે હાલતી થઈ. એ જાતી હતી ને એમાં જ્યોતિને ટેવ ઘડીએ ઘડીએ બવણીમાં મૂઠો ભરી અને મોઢામાં નાખે, મૂઠો ભરી ગુંદી ગાંઠિયા ખાય, વસ્તામાં હાલતા હાલતા ગુંદી ગાંઠિયા ખાય. એટલે એને એમ કે કવિતા ખીજાણી કે જ્યોતિ હું કે ઘડીએ ઘડીએ તું આ બવણીમાં હાથ નાખીને ખાધા કરશો, ઊભા રસ્તે ખાવાની ટેવ હારી નહીં કે આવું ખવાય નહીં કે ઘડીએ ઘડીએ બુકડા ન ભરાય, ઘરે જઈને નિરાંતે ખાજે. આવી રીતના એને ખીજાતી જાય, પણ ઓલી જ્યોતિ ખાતી જ જાય. એમાં બરાબર એમ કહેવાય કે એના બેયના ઘર આવ્યા અને ઘરની શેરીમાં બરાબર વરસાદની હિસાબે એમ કે રાબડું અને ગારો બહુ થયેલો. એમાં એમ કહેવાય કે કવિતાનો પગ લપસો નહીં, આમ પડું પડું થઈને તો એને જ્યોતિનું બાવડું પકડ્યું, બે પડ્યું, બે બેનપણીયું પડી, બે પડીને એટલે બેયની બવણીઓ ઢોળાઈ ગઈ, જે ઓલી રાબડ હતી ને એમાં. એટલે એ બધું એમ ગારો ગારો બધું થઈ ગયું, ગુંદી ગાંઠિયા બેયના ઢોળાઈ ગયા. અને ત્યારે કવિતાએ કીધું હાય હાય જો આપણા ગુંદી ગાંઠિયા ઢોળાઈ ગયા. અને ત્યારે જ્યોતિએ કીધું કે તારું તો હાવ ગયું અને મેં ખાધું એટલું તો રહ્યું, મેં રસ્તામાં જેટલું ખાધું એટલું તો રહ્યું. એમ સાહેબ આ જિંદગી છે ને ગમે ત્યારે ઢોળાઈ જવાની છે. એટલે ક્યારેક ક્યારેક હાસ્યના, ક્યારેક ક્યારેક આનંદના બુકડા ભરતા રહેવા. જેટલો આપણે આનંદના બુકડા ભરશું ને એટલું તો આપણી પાસે રહે. ક્યારેક એમ કહેવાય દાનના બુકડા ભરતા રહેવા, કોકની મદદના બુકડા ભરતા રહેવા, ક્યારેક સમાજ સેવાના બુકડા ભરતા રહેવા. જેટલું સારું કરશું એટલું આપણી પાસે રહેશે. એટલે આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટું હૃદય રાખીને માફ કરજો. માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને આવા જ તદ્દન નવા અવનવા જોક્સના વીડિયો જોવા માટે અમારી આ JOKES GURU ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.